ગુડ મોર્નિંગ એવરીવન. કે મિત્રો, અત્યારે આપણે અમારા દાદા અને સમસ્ત ગામના દાદા, દાખલા તરીકે દાદા, તમારી ઉંમર કેટલી છે દાદા? સંભળાય છે ઓછું, પણ દાદાનું કહેવું એવું છે કે 105 વર્ષની ઉંમર છે. તો દાદા, દેશ ગુલામો તો એ તમે જોયો હશે.
હા.
આપણા દેશના વડાપ્રધાન કોણ હતા?
ગાંધી, ગાંધી.
હજી પણ દાદા ગાંધી બાપુને યાદ કરી રહ્યા છે.
હા.
જુઓ મિત્રો, અને ગાંધી બાપુ પછી કોણ વડાપ્રધાન આવેલા દાદા?
એ પછી તો આ જવાહરલાલ નહેરુ ને એ.
જો મિત્રો, હજી જવાહરલાલ નહેરુને દાદા યાદ કરી રહ્યા છે.
હા, એ કુટુંબ બધું.
એટલે અત્યારે વડાપ્રધાન ગમે તે હોય, પણ એ વખતનું જવાહરલાલ નહેરુને હજી આ વડીલો યાદ કરી રહ્યા છે.
હા.
તો દાદા, ઇન્દિરા ગાંધીનો પણ તમે ઓળખતા હશો?
હા, ઇન્દિરા ગાંધીને તો જોયેલા હતી. હા.
તો આપણા દેશના વડાપ્રધાન એ બનેલા.
હા, વડાપ્રધાન.
મિત્રો, દાદાની 105 વર્ષની ઉંમર છે, પણ યાદશક્તિ ખૂબ જ સારી છે. શરીર પતલું છે, પણ ગામડાનું શરીર નકોર હોય છે. આવનારી પેઢી કદાચ 105 વર્ષ જીવી પણ ન શકે. એટલે ગામડાનું હવામાન ને ગામડાનો જૂનો ખોરાક કે જે 105 વર્ષની ઉંમરના દાદા છે અને બધું જ ઓળખે છે, પણ મગજમાં હજી ગાંધી બાપુ જ છે.
હા.
જવાહરલાલ નહેરુ ને ઇન્દિરા ગાંધી, આ ત્રણને જ ઓળખે છે.
હા.
એટલે ગ્રામ્ય વિસ્તારની માલકોર આ જૂના નેતા છે, એની છબીઓ લઈને આ દાદા હજી પણ એમના વખાણ કરી રહ્યા છે.
હા.
આ છે ગામડાનું મોજ જીવન. અહીંયા દાદીમાં બેઠેલા છે, એમની ઉંમર પણ અંદાજિત 100 વર્ષ તો છે, પણ શરીર તંદુરસ્ત છે.
હા.
આ કહેવાય ગામડાનું જીવન. અત્યારે શહેરના જીવનની માલકોર કોઈને ગોઠણના ને વગેરે વગેરે વા થઈ ગયા છે, પણ આ દાદા હજી પણ હાલી શકે છે. એમના પગના નખ જોવો.
એ લાગતા દેખાડવામાં.
પણ દાદા કહે છે કે હું ખુશ છું. દાદા, ખુશ છો ને તમે? જો, દાદા સરસ મજાના હસી રહ્યા છે અને દાદા ખુશ છે. અહીંયા દાદીમાં બેઠેલા છે, એ પણ ખુશ છે. અને અત્યારે આ ગામની મજા એટલે શું વાત કરવી મિત્રો. ગામે ગામ કહેવાય છે અને શહેરી શહેર છે. એકવાર અવશ્ય ગામની માલકોર આવે અને એનો આનંદ મેળવો મિત્રો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.